Jamnagar મહાનગરપાલિકાનું બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીએ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરાને સુપ્રત કર્યું હતું, જેમાં કુલ ખર્ચની જો વાત કરવામાં આવે તો બારસો તેતાળીસ પોઈન્ટ સિત્તેર કરોડ દર્શાવવામાં આવ્યો, જ્યારે બંધ પુરાંત એકસો ત્ર્યાસી પોઈન્ટ સિત્યાસી દર્શાવવામાં આવી છે. બજેટમાં મિલકત વેરો કે પાણી વેરામાં કોઈપણ જાતનો વધારો નથી કરાયો, પરંતુ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને Jamnagar મહાનગરપાલિકા દ્વારા બજેટ બનાવવામાં આવ્યું છે, જેમાં શહેરના અનેક વિકાસ કાર્યો કરવામાં આવશે તેમ જણાવ્યું છે. આ ફૂલ ગુલાબી બજેટમાં ખાસ કોઈ વેરા નાખવામાં નથી આવ્યા.
Gujarat Provincial Municipal Corporation Act ઓગણીસો ઓગણપચાસની કલમ પંચાણું હેઠળ Jamnagar મહાનગરપાલિકાનું સને બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ અંદાજપત્ર અને સને બે હજાર ચોવીસ પચીસનું કરદરમાં વધારા વિનાનું ડ્રાફ્ટ અંદાજપત્ર રજૂ કરતા હું આનંદની લાગણી અનુભવું. ચોવીસ પચીસના અંદાજપત્ર તૈયાર કરતા આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ભૌતિક સુવિધાઓની કામો ઉપરાંત કેટલીક અગત્યની કી બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવેલ છે, જેમ કે એક, અર્બન પ્લાનિંગ અને ગવર્નન્સ, સર્વિસ પ્લાનિંગ ગવર્નન્સ; બે, હેલ્ધી સિટીઝ એટલે કે સ્વચ્છ અને સ્વસ્થ Jamnagar; ત્રણ, ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશન, શહેરનો સમતોલ અને યોગ્ય પ્રકાર વિકાસ થાય અને તમામ નાગરિક સુવિધાઓ આપી શકાય એ માટેના સારા અર્બન પ્લાનિંગની વાત છે. ચાર, વીજ બચત અને એની સાથોસાથ ગ્રીન અને રિન્યુએબલ એનર્જી એટલે કે પર્યાવરણનું ધ્યાન રાખવાની વાત છે.
રાજકોટના સંત કબીર રોડ અકસ્માતમાં પિતા પુત્રના મોત થયા હતા. રસ્તા પરના